નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો મેઘો ભૂકા બોલાવશે તો જળબંબાકાર થશે. જ્યાં દોસ્તો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાંથી ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં અંબાલાલ પટેલ અનુસાર કચ્છમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. તો આગામી સત્તરથી બાવીસ ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ખેતી માટે સારો એવો વરસાદ પણ થાય તેવી શક્યતા છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે તો નદીઓમાં પણ પૂર આવશે તેવી આગાહી કરી છે. અને બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાત માટે વરસાદી માહોલ જામે તેવી શક્યતાઓ પણ છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. તો હવે આનંદ તો એક પણ રેશન કાર્ડ રદ નહીં થાય. જ્યાં દોસ્તો, અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જાહેરાત કરી છે કે રાજ્યમાં પાત્રતા ધરાવતા કોઈ પણ લાભાર્થીઓનું એનએફએસનું રેશન કાર્ડ રદ નહીં કરાય. તો તેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે સરકારનો હેતુ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને અનાજ ઉપલબ્ધ કરાવવાનો છે અને કાર્ડ પણ રદ થવાથી કોઈ લાભાર્થીને નુકસાન ન અનુભવે તે માટે વિસ્તૃત સમીક્ષા પણ થશે. તો તમામ પાત્ર લાભાર્થીઓને સાચો ન્યાય મળશે અને તે સરકારની પ્રતિબદ્ધતા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સ્વતંત્રતા દિવસ ઉપર સીએમનો સંદેશ. જ્યાં દોસ્તો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વ ગુજરાતના નાગરિકોને શુભેચ્છા પાઠવી છે અને રાષ્ટ્રના હિતને પ્રથમ સ્થાન આપવાનું પણ આહવાન કર્યું છે. તો તેમણે કહ્યું છે કે ભારત વિકાસની હરણફાળ ભરીને વિશ્વની મહાસત્તા બનશે. તો સીએમએ સ્વતંત્રતા સેનાના બલિદાનને પણ યાદ કરતા જણાવ્યું છે કે વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝન માટે ગુજરાત પણ વિકસિત ગુજરાત તરીકે આગળ વધી રહ્યું છે. તો ગુજરાત at the rate seventy five માટે પણ અનેક વિકાસલક્ષી યોજનાઓ પણ અમલમાં મુકાઈ છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. નાગરિકોને ગેરરીતિથી છેતરવા દુકાનદારો સામે રાજ્ય સરકારની લાલ આંખ. જ્યાં દોસ્તો, ગાંધીનગર તેમજ રાજ્યમાં તહેવારોમાં નાગરિકોને ગેરરીતિથી છેતરતા દુકાનદારો સામે રાજ્ય સરકારે લાલ આંખ કરી છે. તો રાજ્યના પચીસ જિલ્લાની કુલ ત્રણસો ને બત્રીસ કરતાં વધારે દુકાનોમાં કાનૂની માપ વિજ્ઞાન તંત્રના દરોડા મારીને તપાસ હાથ ધરાઈ છે. તો તપાસ દરમિયાન ગેરરીતિ કરતા એકસો ને છવ્વીસ જેટલા એકમો સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. તો માંડવાળ ફી તરીકે એકમો પાસેથી કુલ રૂપિયા પાંચ લાખ એકાણું હજાર ને પાંચસો રૂપિયા વસૂલાયા છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ધોરણ ત્રણથી લઈને આઠમાં હવે ત્રિમાસિક કસોટી લેવાશે. જ્યાં દોસ્તો, ટાસ્ક ફોર્સ કમિટીની ભલામણ બાદ સરકારે ધોરણ ત્રણથી લઈને આઠમાં એકમ કસોટી રદ કરીને ત્રિમાસિક કસોટી પદ્ધતિ અમલમાં મૂકી છે. તો પ્રથમ ત્રિમાસિક કસોટી અઢારથી ત્રીસ ઓગસ્ટે લેવાશે, જેમાં દરેક વિષયની ચાલીસ ગુણોની કસોટી રહેશે. તો પ્રથમ સત્રાંત પરીક્ષા છ ઓક્ટોબરથી શરૂ થશે. તો ત્રિમાસિક કસોટીના માર્ક્સ ફાઇનલ પરિણામમાં પણ ઉમેરાશે. તો આ બદલાવ હેઠળ તમામ પ્રાથમિક સ્કૂલોમાં ત્રણસો સાઠ ડિગ્રી સર્વાંગી મૂલ્યાંકનની પદ્ધતિ પણ લાગુ થશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો પાકિસ્તાનના પીએમ અને આર્મી ચીફને ભારતનો જડબાતોડ જવાબ. જ્યાં દોસ્તો, ભારતે પાકિસ્તાની નેતાઓને ભારત વિરુદ્ધ બે જવાબદાર અને ઉશ્કેરણીજનક નિવેદનો ન આપવાની ચેતવણી આપી છે. તો વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જાયસવાલે પણ કહ્યું છે કે આવા નિવેદનો તેમની પોતાની નિષ્ફળતા છુપાવવા માટે છે. તો તેમણે વિશેષમાં કહ્યું છે કે ખોટું પગલું ભરવાથી ગંભીર પરિણામ પણ આવશે. તો છેલ્લા અડતાલીસ કલાકમાં સેના પ્રમુખ આસિમ મુનીર, વડાપ્રધાન શાહબાઝ શરીફ અને ભૂતપૂર્વ વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટોએ પણ સિંધુ જળસંધિ સ્થગિત કરવાની ધમકીઓ આપી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. વરસાદ અંગે હવામાન વિભાગની મોટી આગાહી. જ્યાં દોસ્તો, હવામાન વિભાગે આગાહી કરી છે કે આજથી લઈને વીસ ઓગસ્ટ સુધી રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તો ખાસ કરીને સત્તર ઓગસ્ટે વરસાદનું જોર સૌથી વધારે રહેશે. તો આ દરમિયાન અમદાવાદમાં આજે ભારે વરસાદની શક્યતા છે. તો આ સિવાય દક્ષિણ ગુજરાતમાં પણ આજે ભારેથી અતિભારે વરસાદ પડે તેવી સંભાવના છે. ત્યારે નાગરિકોને સાવચેતી રાખવા અને જરૂરી હોય ત્યારે જ ઘરની બહાર નીકળવાની સલાહ આપવામાં આવી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, છ્યાસી જેટલા શૌર્ય પુરસ્કારોની જાહેરાત થઈ. જ્યાં દોસ્તો, ઓપરેશન સિંદૂરમાં બહાદુરી દાખવનારા છ્યાસી જેટલા સશસ્ત્ર દળોના જવાનોને શૌર્ય પુરસ્કારો જાહેર થયા છે. તો વાયુસેનાના બાવન જવાનોમાં નવને વીરચક્ર, તેરને યુદ્ધ સેવા મેડલ અને છવ્વીસને વાયુસેના મેડલ મળ્યા છે. જ્યારે ભારતીય સેનાના અઢાર સૈનિકોને શૌર્ય ચંદ્રક, બીએસએફના સોળ જવાનોને વીરતા ચક્ર અને ચંદ્રકને એનાયત કર્યા છે. તો પોલીસ અને અર્ધલશ્કરી દળોના એક હજાર ને નેવું જેટલા કર્મચારીઓને પણ સેવા ચંદ્રક આપવામાં આવ્યા છે, જેમાં જમ્મુ અને કાશ્મીરને સૌથી વધારે એકસો ને બાવન શૌર્ય ચંદ્રકો મળ્યા છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો ક્યારે મળશે પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો? જ્યાં દોસ્તો, પીએમ કિસાન યોજનાની એકવીસમો હપ્તો માટે ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો વીસમા હપ્તાના બે હજાર રૂપિયા બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જમા કરવામાં આવ્યા હતા. તો સરકાર દ્વારા દર ચાર મહિને હપ્તો ચૂકવવામાં આવે છે, જેથી એકવીસમો હપ્તો હવે સપ્ટેમ્બરથી ડિસેમ્બરની વચ્ચે જમા કરવામાં આવશે તેવી શક્યતા છે.
તો લાભ મેળવવા માટે ખેડૂતોને ઈ કેવાયસી, આધાર બેંક લિંકિંગની અને જમીનની વિગતો પણ અપડેટ હોવી આવશ્યક છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વર્ષ બે હજાર પચીસ માટે શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક ગુજરાત સરકારે જાહેર કર્યો. જી હા દોસ્તો, વર્ષ બે હજાર પચીસ માટે ગુજરાત સરકારે શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક માટે કુલ ત્રીસ જેટલા શિક્ષકોને પસંદગીની જાહેરાત કરી છે, જેમાં પ્રાથમિક વિભાગના પંદર અને માધ્યમિક વિભાગના પંદર શિક્ષકોને રાજ્ય સમિતિએ પસંદગી કરી છે. તો શિક્ષણ ક્ષેત્રે યોગદાન બદલ આપવામાં આવતું અને આ સન્માન શિક્ષકોમાં ઉત્સાહ અને પ્રેરણા વધારશે તથા શિક્ષણના સ્તરને પણ સુધારવામાં મદદરૂપ બનશે. તો ટૂંક સમયમાં પારિતોષિકને કાર્યક્રમને પણ જાહેરાત થશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. અમિત ચાવડાએ સરકારને જૂઠી ગણાવી. જ્યાં દોસ્તો, વલસાડના ધરમપુર ખાતે પાર તાપી અને નર્મદા લિંક પ્રોજેક્ટના વિરોધ થયો હતો, જેમાં પ્રદેશ congres પ્રમુખ અમિત ચાવડા અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા આ વિરોધમાં પણ જોડાયા હતા. તો આદિવાસી congres રાષ્ટ્રીય અધ્યક્ષ વિક્રાંત ભુરિયા પણ જોડાયા હતા. તો પ્રદેશ congres પ્રમુખ અમિત ચાવડાએ ભાજપ સરકારને જૂઠી પણ ગણાવી હતી. તો અનંત પટેલે પણ કહ્યું હતું કે શ્વેતપત્ર જાહેર નહીં થાય ત્યાં સુધી આંદોલનો અટકશે નહીં. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. મોંઘવારીમાં મોટી રાહત, તો જથ્થાબંધ ફુગાવો બે વર્ષના તળિયે પહોંચ્યો. જ્યાં દોસ્તો, જુલાઈ મહિનામાં જથ્થાબંધ ફુગાવામાં નોંધપાત્ર ઘટાડો થયો છે અને તે માઇનસ ઝીરો પોઈન્ટ અઠ્ઠાવન ટકા ઉપર પહોંચી ગયો છે, જે છેલ્લા બે વર્ષમાં સૌથી નીચું સ્તર છે. તો ખાદ્ય પદાર્થો સહિત રોજિંદા જરૂરિયાતોની ચીજવસ્તુઓના ભાવ ઘટવાના કારણે આ રાહત મળી છે. તો આ સાથે જ રિટેલ ફુગાવો પણ ઘટીને એક પોઈન્ટ પંચાવન ટકા થયો છે, જે આઠ વર્ષના તળિયે છે. તો આ આંકડાઓ દર્શાવે છે કે અર્થતંત્રમાં મોંઘવારીનું દબાણ ઓછું થઈ રહ્યું છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. જમ્મુ અને કાશ્મીરમાં વિશ્વના સૌથી ઊંચા રેલવે કમાન પુલ ઉપર તિરંગા રેલી થઈ. જ્યાં દોસ્તો, દેશભરમાં આઝાદીનું પર્વ ઉજવાય છે, તો આ પહેલા જ સમગ્ર દેશમાં ઠેર ઠેર તિરંગાની રેલીઓ પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો આ અંતર્ગત ગઈકાલે જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિશ્વના સૌથી ઊંચા રેલવે કમાન પુલ ઉપર ઐતિહાસિક તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ તિરંગા રેલીમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો એસબીઆઈએ આઈએમપીએસ ટ્રાન્ઝેક્શન ચાર્જમાં કર્યો ફેરફાર. જ્યાં દોસ્તો, એસબીઆઈએ ગઈકાલે તેની જાહેરાતમાં જાહેરાત કરી છે કે તેણે આઈએમપીએસ દ્વારા ફંડ ટ્રાન્સફર ઉપર વસૂલવામાં આવતા ચાર્જમાં ફેરફારોની જાહેરાત કરી છે. તો આ નવા ચાર્જ પંદર ઓગસ્ટ એટલે કે આજથી લાગુ થઈ જશે. તો બ્રાન્ચ દ્વારા કરવામાં આવતા આઈએમપીએસ વ્યવહારોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો હવે જો રૂપિયા પચીસ હજારથી વધુની રકમ ઓનલાઈન માધ્યમ દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે તો તેના ઉપર ન્યૂનતમ ચાર્જ પણ લાગુ થશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અમેરિકા ઉપર વિશ્વાસ ન કરતા બ્રિક્સ સાથે જોડાઓ. જ્યાં દોસ્તો, અમેરિકન અર્થશાસ્ત્રી જેફરી જેફરી સાસે ભારતને અમેરિકા ઉપરથી નિર્ભરતા ઘટાડવાની સલાહ આપી છે. તો તેમણે કહ્યું છે કે અમેરિકા સાથે સુરક્ષા સંબંધો કારગર સાબિત નહીં થાય, તેથી ભારતે બ્રિક્સ સાથે જોડાણ કરવું જોઈએ. તો સાસે જણાવ્યું હતું કે ટ્રમ્પ આવેશમાં આવીને નિર્ણય લે છે અને તેમણે રશિયન ક્રૂડ ખરીદવા બદલ ભારત ઉપર પચાસ ટકાનો ટેરિફ લગાડ્યો છે. તો ભારતે પણ સ્વતંત્ર વિદેશ નીતિ અપનાવીને અમેરિકાના દબાણમાં પણ ન આવવું જોઈએ તેવું તેમણે જણાવ્યું છે.